હા, મારો ભાઈ આખો દિવસ બોડી જ બનાવી બનાવી કરે છે, થાક નથી લાગતો તમને?
ના, મારે તો સની દેઓલ જેવી, સલમાન ખાન જેવી બોડી બનાવવાની છે.
અરે આટલી તો બોડી બનાવેલી છે, હજી કેટલીક બનાવવા કરો?
તને ખબર નહીં પડે, 4-5 આવે તો એકલો કાફી આમ 4-5 ને
અરે પણ હું હજી તો છું એ તમારી હંગાત.
વાર છે તારે હજુ પણ.
અરે ભાઈ બસ કરો, મારે મોડું થાય છે જવાનું, આખો દાડો જીમ જીમ જીમ.
અરે મારી કસરત ના રોકાય, તને ખબર નહીં પડે કઈ. આ જો કસરત એકવાર રોકાઈ જાય ને તો બધી એનર્જી પૂરી થઈ જાય. તો તું કોલેજ જાય છે તો રસ્તામાં હું તને શું કહું છું, કોઈ લાહા પેલા લુખ્ખા કોઈ બી આલતુ પાલતુ છોરા હોય એમની વાતે લાગુ નહીં અને હેરાન બેરાન કરે તો મને ખાલી એક મિસકોલ મારી દીજે, બેડા ફાડી નાખીશ હું એના.
હા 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 હા. અરે ના ભાઈ, હું કાફી છું, પણ હું કાફી છું એકલી.
અરે નહીં ખબર પડે તને ગોડી, જો હું હોય ને તો કંઈક અલગ જ મજા
હા, પણ હું તમારી બેન છું ને, હું બી તો બોડી બનાવું જ છું ને.
એ બી છે. તો આપણે બે ભેગા મળીને એમના બેડા ફાડી નાખશું, સમજી ગઈ તું?
હા તો કહો કે હું હેરાન કરશો ને તો હું તમને મિસ કોલ કરીશ.
એટલે ખાલી મિસકોલ જ મારે, લાઈવ લોકેશન મોકલું તઈ આવી જુ તૈયારી મેં.
ઓકે, વાંધો નહીં.
હે ને સારું, હમણાં મારે કસરત કરવા દે, તું જા.
સારું, વાંધો નહીં. હા, સારું સારું.
હવે તો હું સની દેઓલ સલમાન ખાન
હા સારું, પણ વધારે નહીં કરતા. હા, ખાઈ લેજો, એનું ખાવાનું બનાવી મેલું છે.
અપ્પાસ છે આજે.
અપા સારું, ચલો હેડો.
હા હા.
ઓકે. હા.
ભૂંડરા આવે ઉરાવું.
એ પણ આ ટાઈમે તમે,
અરે હું આવ આવ કરાવેલું જંગલ હે નજીક ને, તો હું ભૂંડરા આવ આવ કરે. મારા પપ્પા કે તું ભૂંડરા ઉરાવે એમ કે.
એ પણ આ જગા પર તમે,
હા, તો વિલાવાડામાં આવે તેરો રહીને ભાડું કે.
આ એ તો હું સમજી જાઉં હો.
હું સમજી જો હું એવું કઈ છે નહીં, આપણા કઈ છોરીઓને ભાડો નહીં ઊભા રહેતા ભાઈ.
હા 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 હા, પેલો પેલો
અને તું કઈ જતી લો?
હું તો આ બાજુ જ આવેલો ભાઈ.
એવું એમ? તો જા, તાર પાછું મોડું થાય.
હા
હું તો પેલે મારે ભૂંડરા ઉરાવું.
હા, હું જોઉં છું, પણ મારી વાત સાંભળ, મને સાચું સાચું કીધું તું.
અરે ના, હું પેલે ભૂંડરો હું
તારે કંઈક તો છે છોરી જોડે, એટલે જ તું આ જગા પર ઊભો છે. ભૂંડરો ઉરાવા તઈ જાય, અહીં નહીં ઊભો રહે.
પણ હું કેવું કઈથી ભૂંડરું કયું આવે દેખાય દીપક.
ના ના, છે કંઈક તો છે તારે.
મારે એવું કઈ છે જ નહીં એની જોડે. આપણે હું સીધો માણસ યાર.
અરે પણ તારે કશું નહીં, મેં સાચું કીધું મને, સાચું કશું નહીં મેં.
ના ના, ના, હું જો ભૂંડરો.
કશું જ નહીં મેં ને? તો તું જા, તું જા, હું હવે પટાવીશ એ છોકરી.
ના ના, હું પટાવીશ. અરે તુંય જા ગાડી લઈને કોક.
અરે તારે કઈ નહીં મેં પછી હું તો ચાન્સ મારું કે નહીં લ્યા?
એટલે તું ઢૂકવા આવેલો છે?
આ તો ઢૂકવા જ આવેલો છે ને.
અરે એનો ભાઈ બહુ ડેન્જર માણસ છે, મારશે.
તું આટલો બધો મારી પર બળે હું કા?
અરે બળતો નથી, પણ તને કંઈક મારશે એમ કરીને.
તારે કઈ નહીં હોય તો પછી હું મારો નંબર આલી આવું એમ.
ના ના ના, એવું નહીં, મને એમ ગમે છે, પણ તું જતો રહેજા.
ના જુઓ નહીં ભાઈ, જો તારો નંબર આલવો હોય તો હું નંબર આલી આવું તારો, બોલ કહેતો હોય તો.
હા, નંબર તો હું આલી આવું, પણ મને બીક લાગે. એ તું આલી આવી?
હા હું આલી આવું, પણ હાળી ભાઈ નંબર હાલ તો બીક તો લાગે હો મને.
હા, મેં એને વાત જ એ છે ને, એની કઈ જવાનું કે મને હાથ બાળ ગળદો હળદો મારત માર નાખે એવી.
ઓ લે હા, અરે કુદીન મારે જ માર નાખે એવું કેમ?
હા રે ભાળ તો બોડીગાર્ડ. તું મારા નંબર લે લે.
ના હું નહીં જોઉં, મારો નંબર આલવા જુ.
હા તો જા જા,
ના તું જા, તું જા પેલો, તું જા, તું છે ને મહાન માણસ છે, આમ બોડી વાળો લાગે.
પેલો તું જા. અરે મારે બોડી હોડી નહીં, મેં તું જા એટલે હું તો એને બેનપણી જોડે કરી લઈ.
ના તું જા, હું એની બેનપણી જોડે કરી લઈ.
એવું એમ?
હા પાકી પાક્કું.
પાકી વાત? પેલો હું ના, તું પેલો તું જા, પછી હું જોઉં ને, હું પછી જોઉં ને.
મારી વાત સાંભળ, વાત સાંભળ અહીંયા.
હા હા
જો તું જા, તારો નહીં લે તું જા, બે જણા વારા ફરતી જઈએ.
હા, પણ તું જા પેલો, પછી તારો નહીં લે, તું જા.
જો તું જા પેલો એમ.
ના, મને બીક લાગે એનું ભાડે તો ભારે.
ભારે વાત કઈ નહીં, ગાળો દેત કઈ નહીં, તને મને ખબર.
જા તું જા એમ.
તું જા ભાઈ, તું એકદમ ખતરનાક મરદ છે, ભલે તું મોદો છે પણ તારે અંદર તાકાત છે અંદર. અને જા અને વિજયથી ના વિજય.
હા, નંબર આલી આવું અને મારો થાય એટલે, અને પછી મારો નહીં લે તો પછી તારે જવાનું.
હા નંબર આલી ના. હા હું જાઉં, પાક્કું પાક્કું જા.
હા, કદાચ તારો લઈ લે તો મારું એને બેનપણી જોડે.
હા પાક્કું પાક્કું, જા જા.
હા
કોણ હે કોણ હે હો, જા જા.
હા,
હા હા બોડીગાર્ડ જાય છે.
શું છે ભાઈ?
કઈ નહીં.
તો તને ઘણી ચારની જોવું છે, પા ઓટા ફેરા માર માર કરે છે, શું છે તારે?
અરે એ તો તમે રૂપાળા લાગો જોરદાર ને ધોળાફટ લાગો તે હવે.
એ તો હું છું જ, તે શું છે તો મને ખબર છે હું રૂપાળ છું. તું એવોર્ડ આલવાનો હોય તો બોલ લાય.
ના ના, એમ નહીં,
હા
એ તો ખાલી એમ કરીને જ ભાળતેલો હું.
શું કહે, ચોર બોર છે? બેગ જોઈએ છે?
ના ના ના, હું સોર નોય, હું સોર નોય, એ તમને જોવા આવેલો ખાલી એમ
લે લીજા લે. તો પછી શું પ્રોબ્લેમ છે તારે? તો શું જોવાની છે મને? છોરી છોરીથી ભાડે છે કોઈ દાડ ત્યારે વળી લે બેગ જોઈએ, લે લીજા.
ભાળેલી ને. ના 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 ના, હું ચોર થોડો છું.
સારું, એ બધી વાત છોડ, પ્રોબ્લેમ શું છે?
હા,
કેમ મેં તને જોઉં છું કે તું અહીં ઓટા ફેરા માર માર કરે છે, બોલ શું પ્રોબ્લેમ?
ના ના ના, એ તો મેં તમને કીધું ને, એ તમને જોવાનું રોજ તઈ આવું, ભૂંડરા ઉરાવાનું બોને તમને જોવા આવું રોજ, ખબર?
એ તો મને ખબર છે, તું રોજ મને ભાડ્યા કરે છે
હા, તો હું એમ કહેતો હતો હું તમને બહુ લાઈક કરું, તો મારો નંબર.
એવું. લે
હા હા,
હજી સંપલ કાઢું?
ના ના,
જા, નીકળતા નીકળ અહીંથી. જતી રહેજે હા અહીંથી. નીકળ. હા, સંપલ કાઢી મારા છોડીઓ ભારે નહીં હોય એમ કરે છે, ખબર નહીં પડતી તને? હા હારા રોજ નહીં જોતેલી, આજે હાથમાં આવી જતું. હવે આવતો નહીં કે તારો પિક્ચર પૂરું કરી નાખે છે. આવ્યો ને તો બાજુ.
ઓહો, આટલો બધો ખુશ માર ભાઈ
છે ને જી હવે ને આપણે કોઈથી બીએ નહીં, ભલે એનો ભાઈ ડોન હોય કે દાદા, આપણું કઈ ફેર નહીં પડે.
હા, ખતરનાક.
છે કે નહીં? પણ અલ્યા એક પ્રોબ્લેમ થઈ ગઈ.
હું ભાઈ, હું પ્રોબ્લેમ?
અલ્યા મને છોરી નહીં ગમે.
એટલે કેમ નહીં ગમી? આટલી તો ખતરનાક છે, ડક ખતરનાક, જો રાધા જેવી લાગે, રૂપ સુંદરી અને બધી વાત છોડ, કેટલી ગોરી ગઢ છે તે વિચાર.
ભલે એટલી જોરદાર, ભલે ગોરી હોય પણ અલ્યા છોરા જેવી લાગે લ્યા.
એ તો કપડે એવા પહેલે એટલે લાગે તને એવી.
પણ મને ગમી જ નહીં. એના હાથ હતી બોડી વાળા.
એ તો ભાઈ જીમ જતી હશે એટલે.
હા, એનો ભાઈ હતી બોડી વાળો, ના હતી બોડી. અરે મને છે ને છોરા જેવી એટલે નહીં ગમી, બાકી હું કેટલો દિલથી જેલો નંબર આલે તો નહીં ગમી, આપણને ગમી જ નહીં યાર, રહેવા દે ને.
હા હા, તું દિલથી જેલો ભાઈ, એ તો મને ખબર બધી, પણ થોડુંક તો કંઈક તો કહેતો યાર.
ના ના, ગમતી નથી, વાત પતી ગઈ.
અરે જીમ જાય છે ભાઈ, જીમ. કંઈક કોક કોક તને લડાઈ કરે ને તો કોમ લાગતી તારે બોડી મારતી ક્યાંક ને.
હા, પણ ના યાર, પણ હોંભળ, અમુક વાર દિલ એમ કે ના તે વસ્તુ નહીં કરવાની.
હા, એ વાત સાચી ભાઈ, દિલની વાત હંમેશા માનવાની.
હા હા, એ છોડ, તું તો પેટ્રોલ બાળી બાળી રોજ ઢૂકું આવતી લાઈન મારવા લે, નંબર લે યાર, તારો લે, તારો લાવ.
હા, બરોબર.
હા ઓ ભાઈ, તું જ કહેતો તું જાય પછી હું જુ, તું જા પછી હું જુ, તું જા જા મારા ભાઈ, તું જા, તારું તો થઈ જ જશે.
હા, અરે ભાઈ, અરે ભાઈ હોંભળ,
અરે તું તો રૂપનો કટકો, તું જા, તારું થઈ જશે.
અરે માર ભાઈ હોંભળ, મારું મન નથી માનતું યાર.
હા, મારું નહીં મળી, તારું હોય ને નહીં મોને.
અરે ભાઈ, તારું દિલ તોડ્યું એવું લાગ્યું મને.
ના કોઈ દિલ, અરે મને ગમી નહીં, બાકી તારું તો જો વિક્રમ, તારું થઈ જા જા મારા ભાઈ, તું કર લે, તારું તો થઈ જ જશે મારા ભાઈ.
ના ભાઈ, અરે ભાઈ ના ભાઈ, મન તો હપુસ ગમતી જ હતી, હવે ગમતી જ હતી.
હો ને તેને ગમતી નહીં.
હું જુ ભાઈ. ના, મન નથી ગમતી.
અરે હેન્ડ કર લે, હું આવું હંગાત, તું પૂછજે, હું આવું હંગાત.
ના, હું જુ ભાઈ, તું ના ના, મન ગમતી નથી, મન નથી ગમતી, હું જુ.
અરે પૂછી હે ના ના ભરે મોહદી આવું લેતો જા હેન.
હા હા, તો હેન બે. હા હેન.
નહીં ગમતી એક વખત જઈએ ને ભરે જઈએ.
ના, નથી ગમતી. ના, નથી ગમતી.
અરે મારો ભાઈ દીપક પૂછે ને.
ના, હું મારે પૂછવું બી નહીં.
હા એવું, હા ના ના હું આવું ને જા.
હા ચાલ, તારે આવું હોય તો આવ, નહીં તું ઉભો રહી.